જય દ્વારકાધીશ, જય ગૌ માતા. આજરોજ જામ રાવલ અ, જય દ્વારકાધીશ ગૌસેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા અ, આમંત્રિત મહેમાન શ્રી અર્જુનભાઈ આંબલિયા, જામદેવળિયા, ગૌ ક્રાંતિ અ, રાષ્ટ્રીય એકતામાંથી પધારેલા છે. જામરાવલની અંદર જય દ્વારકાધીશ ગૌસેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી નિરાધાર ગૌ માતાની સેવા સારવાર અ, અવિરતપણે ચાલુ છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ ઓગણી બાસઠની જે ગવર્મેન્ટની સરકારી એમ્બ્યુલન્સની સુવિધા છે એ અનુસંધાને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા ઘણા સમયથી એમ્બ્યુલન્સ અ, જામરાવલ અને આજુબાજુના વિસ્તારમાં અ, બંધ થયેલ છે, જેને હિસાબે જે ગૌમાતા છે, જે આ લગનગાળાની સિઝનના હિસાબે ફૂડ પોઈઝનના જે કેસ આવે છે એમાં પ્રોપર જે ટ્રીટમેન્ટ મળવી જોઈએ એ મળતી નથી અને ગૌમાતા અ, મૃત પામે છે. અને બીજી, જામરાવલની અંદર અ, દોઢ કરોડના ખર્ચે ગવર્મેન્ટ દ્વારા અ, સરકારી પશુ દવાખાનાની સુવિધા છે અને ત્યાં ડૉક્ટર પણ નિમાયેલા છે, છતાં પણ અ, ડૉક્ટરની હાજરી હોવા છતાં પણ એ સે- સેવા સારવાર માટે અ, અ, કોઈ જાતનું ધ્યાન આપી શકતા નથી. એટલે એટલા માટે આ મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે. તો સરકારશ્રીને અમારી નમ્ર અ, વિનંતી છે કે જે ઓગણી બાસઠની સુવિધા છે એ વહેલી તકે જામરાવલ અને આજુબાજુના અ, અ, ગામડાઓમાં અ, સેવા આપી શકે અને જામરાવલના વિવિધ સવા સમાજના આગેવાનો પણ ગૌશાળાએ હાજર રહી અને એને અ, પ્રોત્સાહિત કરવા માટે પધારેલા છે. તો સરકારશ્રીને નિવેદન છે અને સ્થાનિક લેવલે જામરાવલ નગરપાલિકાને પણ અ, જાહેર કરવામાં આવે કે આ જે સુવિધા છે એ વહેલી તકે જામરાવલ ગામ અને આજુબાજુના વિસ્તારમાં ચાલુ કરવા વિનંતી, જેથી કરીને જે આ નિરાધાર ગૌમાતા છે એને અ, સારી રીતે ટ્રીટમેન્ટ મળી શકે અને એક ડૉક્ટરની પ્રોપર જે સરકારી હોસ્પિટલ છે એમાં સુવિધા કરી આપવામાં આવે એવી અમારે સરકારશ્રીને વિનંતી. જય અ, ભારત, જય હિન્દ, અસ્તુ ભારત, જય ગૌ માતા. હવે ગૌશાળાનું.